નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ JAMS RATHOD. આ ચેનલની અંદર કુલ નાઇન્ટીન સિક્સ સનનું વીડિયો છે, તેમાંનો એક પણ વીડિયો એવો નથી કે કોઈ ખોટી માહિતી હોય. કમ્પ્લીટલી પ્રૂફ કરી પછી જ વીડિયો અપલોડ કરું છું અને લોકો, ખેડૂતને, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે કોઈ ઓનલાઈન અર્નિંગ કરતા જે લોકો છે એ તમામને ઉપયોગી થાય તેવી માહિતી જ મારા વિડીયોની અંદર શેર કરવામાં આવે છે. આજે હું તમને ગુજરાત સરકારનું જે ફોરેસ્ટ વિભાગ છે તેના દ્વારા જે સબસિડી કે સહાય તમને ચૂકવવામાં આવે છે તેના વિશે તમને વાત કરવાનો છું. આજે અહીંયા આપણે ગુજરાત સરકારની જે ફોરેસ્ટની ઓફિશિયલ સાઇટ છે તેના ઉપર આપણે ઓપન કરેલી સાઇટ છે, તેમાં આપણને કેવી રીતની સહાય મળે છે તે માટેની હું તમને આજે વાત કરવાનો છું. ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર નથી હોતી કે આપણને કૂવો બાંધવાની પણ સરકાર છે એ સહાય ચૂકવતા હોય છે. એ સહાય આપણને એટલા માટે ચૂકવતા હોય છે કે આપણો જે વિસ્તાર છે એ એમાં સિંહ, દીપડા જેવા જે પ્રાણીઓ છે એ આપણા વિસ્તાર સુધી પહોંચી જતા હોય છે અને અનાયાસે એક્સિડન્ટલી ઘણી બધી વખત કૂવામાં બાંધ્યા વગરનો જે કૂવો હોય તેમાં પડી અને મૃત્યુ પામતા હોય છે. તો એવો પ્રોબ્લેમ ન થાય એટલા માટે સરકારશ્રી દ્વારા જે ખુલ્લા કૂવાઓ છે એ ખુલ્લા કૂવાઓને બાંધવા માટે, ફરતી વોલ બાંધવા માટે સહાય ચૂકવવામાં આવે છે. પહેલાં એ સહાય આઠ હજાર હતી, બાર હજાર હતી, અત્યારે હાલમાં સોળ હજાર જેટલી એ સહાય તમને ચૂકવવામાં આવે છે. તો ઘણા બધા ખેડૂતોને ખબર હોય છે કે એવી સબસિડી આપણને કેવી સહાય આપણને મળે છે, છતાં અમુક માહિતીના અભાવને કારણે એ ખેડૂતો જે છે એની પ્રોસેસ કરતા નથી અને એ પૈસા એને મળતા નથી. તો એના માટેની સૌપ્રથમ તમે પણ તમારા મોબાઈલથી પણ આ ફોર્મ ભરી શકો છો અથવા તો નજીકના તમારા કોઈ પણ સહાય કેન્દ્ર હોય અથવા તો કોઈ પણ સાયબર કાફેમાં જઈને પણ તમે આ ફોર્મ ભરી શકો છો. એ ફોર્મ ભરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ્સ, એ ફોર્મ ભરવા માટેની લિંક એ તમામ હું તમને ડિસ્ક્રિપ્શનમાં નીચે આપવાનો જ છું. પરંતુ અહીંયા એ કદાચ કોઈ વ્યક્તિ પોતાના જાતે મોબાઈલમાં અથવા તો લેપટોપમાં ભરવા માંગતી હોય તો એ પણ ભરી શકે છે. તે માટેના સૌપ્રથમ સ્ટેપ છે, તમે કોઈ એ જે નીચે આપેલી લિંક છે એ લિંક ઓપન કરશો એટલે આ રીતનું તમારી પાસે પેજ ખુલશે. એ પેજ ખુલ્યા બાદ તમે નીચે લેશો એટલે અહીંયા સ્કીમ્સ આવશે, બાયોડાયવર્સિટી આવશે, વન મહોત્સવ વન મહોત્સવ આવશે અને ઈ સર્વિસીસ આવશે. ઈ સર્વિસીસ ઉપર ક્લિક કરજો એટલે જે કંઈ સહાય છે ફોરેસ્ટ વિભાગ દ્વારા ચૂકવવામાં આવે છે એ સહાય તરત ઓપન થશે. અહીંયા આપણે નીચે લેતા જઈએ કે ફાર્મ ફોરેસ્ટરી એવી ઘણી બધી સહાયો, એમાં આપણે નીચે લેતા લેતા અહીંયા તમને વોલ દેખાય છે કે applicant for construction of Parapet wall along the open walls. The government has scheme of uh, creating prepare uh, walls around the under unscrew wells or mi- uh, minimize the influence of the wildlife uh, filling in the well. For the uh, process of uh, getting fifteen percent government assistance and the beneficiary are required to apply online. કે અહીંયા તમારે જે કૂવાની ફરતી જે દિવાલ બનાવો છો એ માટે અહીંયા તમારે એપ્લાય ઓનલાઈન કરશો એટલે તમારી સામે આ રીતનું ફોર્મ ફોર્મ જે છે એ ખુલી જશે. આ રીતનું ફોર્મ ખુલે એટલે સૌપ્રથમ અહીંયા તમારે જિલ્લો પસંદ કરવાનો છે. જિલ્લો પસંદ કર્યા પછી તમારે તમારો તાલુકો પસંદ કરવાનો. તાલુકો પસંદ કર્યા પછી તમારે અહીંયા વિભાગની અંદર ભાવનગર જ લખવાનું, જિલ્લો જે હોય એ. ત્યાર પછી અહીંયા જે રેન્જ છે તો રેન્જમાં પાલીતાણાની નજીક હોય તો પાલીતાણા, જેસરની નજીક હોય તો જેસર, મહુવાની નજીક હોય તો મહુવા, સિહોરની નજીક હોય તો સિહોર અને વલભીપુરની નજીકનો જે વિસ્તાર છે તેમાં જે તમારું રેન્જ આવતું હોય એ રેન્જ તમારે પસંદ કરવાનું છે. અમે પાલીતાણાની નજીક છીએ એટલે અમે પાલીતાણા રેન્જ પસંદ કરીએ છીએ. ત્યાર પછી અહીંયા અરજદારનું નામ કે જે સાત બારમાં જે નામ હોય તે પ્રમાણેનું નામ, અહીંયા તમારું પ્રથમ નામ, પપ્પાનું નામ અને અહીંયા તમારી અટક લખવાની છે. ત્યાર પછી તમારું પૂરેપૂરું સરનામું લખવાનું છે. ત્યાર પછી અહીંયા જિલ્લો પસંદ કરવાનો છે, તાલુકો પસંદ કરવાનો છે, શહેર અથવા તો ગ્રામ પસંદ કરવાનું છે. અહીંયા તમારો પિનકોડ નંબર, અહીંયા તમારે જો ઈમેલ આઈડી હોય તો નાખવાનું, એ મેન્ડેટરી ફરજિયાત નથી. ત્યાર પછી અહીંયા તમારે મોબાઈલ નંબર નાખવાનો છે, લેન્ડલાઇન નંબર હોય તો એ પણ નાખવાનો છે, ફેક્સ નંબર હોય તો એ પણ નાખવાનો છે, ના હોય તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અહીંયા તમારે સ્ત્રી કે પુરુષ કઈ જાત કોણ એપ્લાય કરે છે એ તમારે પસંદ કરવાનું છે. ત્યારબાદ તમે કઈ કાસ્ટમાં આવો છો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક એટલે બક્ષીપંચ કે અન્ય, એ તમારે પસંદ કરવાનું છે. ત્યાર પછી અહીંયા આધાર કાર્ડનો નંબર અહીંયા એન્ટર કરવાનો છે. ત્યાર પછી અહીંયા બેંક એસબીઆઈ છે કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ છે કે બેંક ઓફ બરોડા કોઈ પણ છે એ શાખાનું નામ લખવાનું છે. ત્યાર પછી અહીંયા એનો આઈએફસી કોડ લખવાનો છે કે ભાઈ એસબીઆઈ એન જીરો જીરો છ ડબલ જીરો અઢાર, કોઈ પણ બ્રાન્ચમાં તમારો એનો આઈએફસી કોડ જે છે પાસબુકની ઉપર પ્રિન્ટ કરેલો જ હોય છે. ત્યાર પછી અહીંયા તમારો બેંક અકાઉન્ટ નંબર ડાયલ લખવાનો છે. ત્યાર પછી જે તમારા ખેતરમાં જે જગ્યાએ જે સર્વે નંબર ઉપર તમારો કૂવો છે એ કૂવો તમારે લખવાનો છે. માની લો કે કોઈનો એક સર્વે નંબર છે કે અઠ્ઠાણું, તો એ અઠ્ઠાણુંની અંદર ત્રણ કૂવા છે, તમે ત્રણે ત્રણ કૂવા બાંધાવવા માંગો છો તો અહીંયા કૂવાની સંખ્યા લખવાની છે. તમે નાના ખેડૂત છો, સીમાંત ખેડૂત છો, મોટા ખેડૂત છો કે બિન ખેડૂત છો તે પણ તમે દર્શાવી શકો છો. બિન ખેડૂત એટલે એવો વિસ્તાર કે માની લો કે કોઈ પણ વ્યક્તિ એવી હોય કે એને કોઈ પ્લોટિંગ રાખેલું છે અને તેના વિસ્તારમાં કૂવો આવેલો છે તો તેવા લોકોને પણ આ લાભ મળવાપાત્ર છે.
ત્યાર પછી અહીંયા તમારો મોબાઈલ નંબર જે ઉપર આ એન્ટર કર્યો છે, ઈમેલ આઈડી એ પણ અહીંયા આવી જશે. ત્યાર પછી અહીંયા જે રેડિયો બટન છે ત્યાં ક્લિક કરી અને અહીંયા અરજી નોંધાવો એના ઉપર સબમિટ કરશો એટલે તરત જ તમારી અરજી તમારી સામે આવી જશે. એનો અરજી નંબર એ પ્રિન્ટ કરી અને તમારી જે નજીકની ફોરેસ્ટ વિભાગની જે ઓફિસ આવેલી છે ત્યાં એ અરજીની પ્રિન્ટ, એક ખેડૂતનું સાત બાર આઠ, ખેડૂતનું આધારકાર્ડ અને ખેડૂતની બેંક ખાતાની ચોપડી અને જે તમે ફોટા તૈયાર કર્યા છે કે પહેલાં તો ખુલ્લી જગ્યાનો ફોટો કે જે બાંધ્યા વગરની જગ્યા છે તેનો ફોટો, ત્યાર પછી બીજો ફોટો જે કમ્પ્લીટ વોલ તૈયાર થઈ જાય પછીનો ફોટો, તમામે તમામ બંને ફોટાની અંદર સેમ લોકેશન રહેવું જોઈએ. દાખલા તરીકે તમારો કૂવો છે તો તમારા કૂવાની બાજુમાં તમારું છપ્પર આવતું હોય, તમારી ટીસી આવતું હોય કે કોઈ પણ એવું અસ્થિર વસ્તુ લેવાની કે જે ફરે નહીં, જેથી કરીને કોઈ આવનાર અધિકારી છે તપાસ કરવા માટે આવે તો એને લાગવું જોઈએ કે નહીં, આ જે કૂવો છે એ હકીકતમાં આ જ જગ્યા ઉપર છે. તો એવી રીતનું પ્રૂફ જે છે એ તમારે આપી અને તમારી તમારી ઉપર કોલ આવશે. જ્યારે ફોરેસ્ટ વિભાગની જે આ ગ્રાન્ટ હોય ત્યારે તમને ખેડૂતોને ઉપર કોલ કરતા હોય છે. આ નંબર જે છે એ એકદમ પરમેનન્ટ રાખવાનો, જેથી કરીને તમારો કોન્ટેક્ટ કરી શકે અને તમને સહાય ચૂકવી શકે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. વધારે કોઈ ખેડૂત મિત્રને નામ માહિતીની ખબર ન પડે તો તમે કોમેન્ટમાં માહિતી પૂછી શકો છો. શક્ય હશે એટલી તમારી મદદ કરીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.